નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ કે રફની જે સિંગલ બની એક એવી રફ છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો. ને પહેલાં આપણે ભાવની વાત કરી દઈએ. એની ભાવની વાત કરીએ ને તો આનો પંચાવન રૂપિયા ભાવ છે. પંચાવન રૂપિયા ભાવ છે ને પચીસ કેરેટ તમને મળી શકશે. એક વ્યક્તિને પચીસ કેરેટ મળી શકશે ને પછી લીધા પછી વધુ જોવે તો મળી શકશે. પહેલાં તમને પચીસ કેરેટનું સેમ્પલ મળી શકશે ને એની કિંમત થાય તેરસો ને પંચોતેર રૂપિયા. એનું તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે અને બીજા દિવસે તમને દસ વાગ્યે આ રફ મળી શકશે આંગળીયામાં. ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન આ રફ મગાવી શકશો. ઉપર ખાસ ડિસ્પ્લે ઉપર જે નંબર આવે છે એની ઉપર કોલ ન કરતા વોટ્સઅપ ઉપર તમે જો લેવા માગતા હોય તો તમારું એડ્રેસ, તમારું સિટીનું નામ અને ઓનલાઈન પેમેન્ટ કરી દેશો એટલે બીજા દિવસે દસ વાગ્યે તમને આ રફ મળી જશે પચીસ કેરેટ. હવે આપણે રફ વિશે થોડીક તમને જાણકારી આપી દઉં કે રફની સાઇઝની વાત કરીએ ને તો હોની સાઇઝ છે. ને આની અંદર બનવાની વાત કરીએ તો સિંગલ આપણે ત્રીસથી પાંત્રીસ ટકા બને એવું નીકળે. અંદાજિત પાંત્રીસ ટકા જેટલું આપણે સિંગલ બનાવાય. પણ જે આપણે શીખવા માગતા હોય, ગૃહ ઉદ્યોગ રાખતા હોય ને આપણા રત્ન પરિવારના સભ્યોને શીખવાડવા માગતા હોય તો એમની માટે બેસ્ટ રફ ગણાય. કેમ કે આની અંદર કોઈ એવો રિસ્ક નથી. એક તેરસો ને પંચોતેર રૂપિયાની આ રફ છે. કુલ પચીસ કેરેટ લેવો એટલે તેરસો ને પંચોતેર રૂપિયાની ખાલી રફ થાય. એની અંદર તમારા પરિવારના બધા સભ્યો શીખી જાય. પ્લસ તમે આનું શું છે કે ટુ ઇન વન ઘાટ કરાવી નાખવાનો. આની અંદર ફોર પી કરાવવાય નહીં, કેમ કે આ હલકી રફ છે એટલે આની અંદર ફોર પી કરાવવાનું નથી. ટુ ઇન વન ઘાટ કરીને પરિવારના બધા સભ્યોને ડબલ સિંગલ બે શીખવાડી શકો. એવું નથી કે આમાં તમે આ સિંગલની રફ છે સિંગલ જ શીખવાડી શકો. આની અંદર તમે સિંગલ ડબલ બે વસ્તુ આપણા પરિવારના બધા સભ્યો શીખી જાય. પ્લસ આનો જે માલ તૈયાર થાય એ માર્કેટની અંદર વેચાઈ જાય. એટલે બે ફાયદા થાય એની અંદર કે તમને એક અનુભવ મળે કે હલકી રફથી કેમ બનાવાય. કેમ કે પહેલી જે શરૂઆત કરે ને એને વજનથી એનાથી ન આવે, કામ ન બને. એટલે આવી હલકી રફ હોય ને તો આની અંદર કોઈ રિસ્ક ન રહે. આ એની એ હેતુથી જ આપણે આ વીડિયો બનાવ્યો છે કે આપણા ઝાઝા સબસ્ક્રાઈબર છે એ હવે હલકી રફ લેવા માગે છે. એની હિસાબે થઈને આપણે અવારનવાર આપણી ચેનલની અંદર એવા ઓછી ભાવના રફના જ વીડિયો આપણે બનાવીએ છીએ. એટલે શું છે કે ઓનલાઈન મગાવી શકે, કોઈ પ્રોબ્લેમ ન થઈ શકે.
એની હિસાબે છે. કેમ કે મૂળ હજાર પંદરસોનું રોકાણમાં જ આપણે જે પણ આપણે ટુકડી આપી છે બધી, એને હજાર પંદરસો સત્તરસો એવી નાની નાની ટુકડીઓથી આપણે શરૂઆત કરી. એક આ શરૂઆતનું પગલું ગણાય. એટલે આની અંદર તમે આ રીતે શરૂઆત કરશો ને તો તમને ઘણું જાણવાય મળશે ને કોઈ જાતનો રિસ્ક નહીં રહે. ને ખાસ વિડીયોને શેર કરજો, એટલે જે પણ આ ગૃહ ઉદ્યોગ પરિવારના સભ્યોને શીખવાડવા માગતા હોય એમની માટે આ રફ બેસ્ટ ગણાય છે. આ રીતની આપણે રફ છે ને શેડ પથ્થર છે, તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો. ઘાટો કલર નથી, શેડ કલર છે, પાણી શેડ કલર. તમે ખાસ જોઈ શકો છો, આ પાણી શેડ કલર છે બધોય. એટલે આની અંદર આપણે એસોટ કરીને બનાવો એટલે ત્રીસ પાંત્રીસ ટકાની અંદરથી આપણે બનાવવાનું છે. એટલે રફ એવી તમારે કાંઈ મોંઘી પડે નહીં, એક સામાન્ય કિંમતની અંદર તમને આ રફ મળી શકશે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ખાસ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.